Karyakar Suvarna Mahotsav નજીક આવી રહ્યો છે અને આપણા બધાના અંતરમાં એક જિજ્ઞાસા છે કે કેવો ઉજવાશે આ Karyakar Suvarna Mahotsav. તો એક લાઇનમાં કહું તો જેવા ભવ્ય અને દિવ્ય આપણા કાર્યકરો છે એવો જ ભવ્ય અને દિવ્ય આ Karyakar Suvarna Mahotsav ઉજવાશે. Mahant Swami Maharaj એ એકવાર સુવર્ણ Karyakar Mahotsav એવો શબ્દ વાપર્યો અને બધા સંતોએ પૂછ્યું ત્યારે બાપા એવું બોલ્યા કે આ સુવર્ણ જેવા કાર્યકરો છે એટલે સુવર્ણ Karyakar Mahotsav. તો એવો જ ભવ્ય ઉત્સવ આ ઉજવાવાનો છે, કારણ કે આ આપણા ગુરુહરિ Mahant Swami Maharaj નો આગવો સંકલ્પ છે. પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ આપણે ધામધૂમથી ઉજવ્યો. હવે બે હજાર એકવીસમાં એ ઉજવવાનો હતો, પણ કોરોનાને લીધે આપણે બે હજાર બાવીસમાં ઉજવવાનો થયો. પણ એકચ્યુઅલી Karyakar Suvarna Mahotsav બે હજાર બાવીસમાં આવતો હતો. આ શેનો મહોત્સવ છે? આમ જોઈએ તો કાર્યકરો તો શાસ્ત્રીજી મહારાજના વખતમાં પણ હતા, કારણ કે સ્વયંસેવકો તો હતા જ. યોગીજી મહારાજના વખતમાં પણ મંડળના પ્રમુખો હતા, વિવિધ સેવાઓમાં હરિભક્તો જોડાતા હતા, તો કાર્યકરો તો હતા જ. પણ પ્રમુખ સ્વામી મહારાજે ઓગણીસો ને બોતેરની અંદર પ્રથમ વખત મધ્યસ્થ કાર્યાલયની સ્થાપના કરી અને બધા કાર્યકરોને રજિસ્ટર્ડ કરીને એક ઓફિશિયલ વ્યવસ્થા તંત્ર ઊભું કર્યું અને નિયમિત રીતે આ બધા કાર્યકરો પોતપોતાનું ઉત્તરદાયિત્વ નિભાવે અને જે તે મંડળની જે જે જવાબદારીઓ એમને સોંપવામાં આવી હોય એ બધી સારામાં સારી રીતે એ લોકો બજાવે. તો આ આખું જે વ્યવસ્થા તંત્ર, આખું માળખું જે ઊભું થયું ઓગણીસો બોતેરમાં, એનો આ સુવર્ણ મહોત્સવ છે. એટલે બે હજાર બાવીસમાં સુવર્ણ મહોત્સવ આવે ત્યારે તો શતાબ્દી થયો. તો પછી આ સુવર્ણ મહોત્સવનું શું કરવું એ બધા વરિષ્ઠ સંતોના અંતરમાં દ્વિધા હતી કે સાધારણ રીતે આપણી જે સભાઓ થતી હોય, અઠવાડિક સભાઓ, એમાં ઉજવી લેવો કે પછી ભવ્ય મહોત્સવ કરવો. અને જ્યારે મહંત સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું ત્યારે સ્વામી બાપાએ કહ્યું કે કાર્યકરોનું સમર્પણ એટલું બધું છે કે આ મહોત્સવ તો આપણે ધામધૂમથી જ ઉજવવાનો હોય અને સાધારણ રીતે ના ઉજવાય. એટલે આ એમનો આગવો સંકલ્પ છે અને એમનો ઉત્સાહ તમે જુઓ, આખા વર્ષ દરમિયાન નિરંતર જાણે Mahant Swami Maharaj આ કાર્યકરોને જ સંભાળતા હોય. અબુધાબીની અંદર ચૌદમી ફેબ્રુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થવાનો હતો.
એના આગલે દિવસે વિચાર કરો વાતાવરણ કેવું હોય, યજ્ઞ સંપન્ન થયો છે અને ચારે બાજુ બધી તૈયારીઓ ચાલી રહી છે. બીજે દિવસે આટલી મોટી ઇવેન્ટ છે, આખી દુનિયાની નજર જે પ્રતિષ્ઠા મહોત્સવની સામે છે, આખું વિશ્વ જોઈ રહ્યું હતું કે આ એક ઐતિહાસિક કાર્ય સંપન્ન થવાનું છે. અને એની વચ્ચે સ્વામીએ તેરમી તારીખે આ Karyakar Suvarna Mahotsav નિમિત્તે કેવા કેવા આયોજન કરવા એ બધાનો આખો એક ડિટેલ પત્ર લાંબો લખ્યો. હવે એમના મનમાં આ જ બધું રમતું હતું, એમને વાતાવરણની કોઈ અસર જ ના થાય. ચૌદમી ફેબ્રુઆરી સવારે અબુધાબી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સ્વામીશ્રીના હસ્તે સંપન્ન થયો અને આખા વિશ્વમાં એક જાણે ડંકો વાગી ગયો. ચારે બાજુ આનંદ ઉત્સાહનો માહોલ હતો, બધા જય જયકાર કરી રહ્યા હતા, Mahant Swami Maharaj ને વંદન કરી રહ્યા હતા કે આટલું મોટું યુગવર્તી કાર્ય સંપન્ન થયું. અને સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી ત્યાં પધારવાના હતા અને એમના હસ્તે આ મંદિરનો લોકાર્પણ સમારોહ હતો. હવે કેટલો બિઝી કાર્યક્રમ હોય એ દિવસનો, પણ એની વચ્ચે બાપાએ કાર્યકરોને ફરીથી યાદ કર્યા. ચૌદમી તારીખે બપોરે પોતાના આરામના સમયને ઠેલીને સ્વામી બાપાએ કહ્યું કે આપણે કાર્યકરો ઉપર એક પત્ર લખવો છે. અને સ્વામીએ કાર્યકરોને યાદ કરીને એક અદ્ભુત પત્ર લખ્યો અને એમાં સ્વામી બાપા એવું લખે છે કે તમારા બધાયનું મન અબુધાબીમાં છે, પણ મારું મન તમારા બધાયની અંદર છે. એટલે આટલા મોટા ઉત્સવની અંદર જ્યારે આખી દુનિયાની નજર Mahant Swami Maharaj ઉપર છે, આખું વિશ્વ એમને વંદન કરી રહ્યું છે, ત્યારે Mahant Swami Maharaj બધા કાર્યકરોને સંભાળી રહ્યા છે. હવે આટલો જ્યારે એમના મનમાં ઉમંગ હોય ત્યારે એ મહોત્સવ સાધારણ ક્યાંથી ઉજવાય? ધનુર્માસના વાક્યો લખવાના હોય એમાં પણ સ્વામીએ વારે વારે કાર્યકરોને યાદ કર્યા. સંતોએ પૂછ્યું કે બાપા, આ કાર્યકરોને કેવી રીતે વધાવવા છે? તો કેવો વિચાર આવ્યો એમને? એમણે અણીશુદ્ધ ચોખા પોતે ફોલ્યા. At the age of ninety one, હા, એકાણું વર્ષે એમણે જાતે ધ્રુજતા હાથે ચોખા ફોલ્યા. બહુ અઘરું છે. અમે સંતો અહીંયા સારંગપુરમાં ફોલ્યા બાપાની આજ્ઞાથી, તો ખબર પડી કે આ ચોખા ફોલવાનું કાર્ય બહુ શ્રદ્ધાનું કાર્ય છે. પણ સ્વામીએ જાતે ફોલ્યા, બધા સંતોને આ સેવામાં જોડ્યા, સદગુરુ સંતો પણ જોડાયા, વરિષ્ઠ સંતો પણ જોડાયા. અને સ્વામી કે આ જાતે હાથેથી ફોલેલા અણીશુદ્ધ ચોખાથી આપણે આ બધા કાર્યકરોનું અભિવાદન કરવું છે, આનાથી બધા એને વધાવવા છે. આવા એકદમ વિશિષ્ટ વિચારો એમને આવે આ બધા કાર્યકરોનું અભિવાદન કરવાના. દિવ્ય સન્નિધિ પર્વ થયો, એમાં પણ બધા કાર્યકરોને બાપાએ ખૂબ લાભ આપ્યો. અને જ્યારે એની પૂર્ણાહુતિ હતી, સ્વામીએ ખરેખર ખૂબ લાભ આપ્યો હતો કાર્યકરોને. એટલે સંતોએ બાપાને પૂછ્યું કે બાપા, આપને સંતોષ થયો ને લાભ આપીને?
તો સ્વામી કહે કે ના. બધાને આશ્ચર્ય થયું કે આટલો બધો લાભ મળ્યો છે કાર્યકરો. બધા કાર્યકરો પોતાની જાતને ધન્ય સમજતા હતા કે સ્વામીશ્રીએ એકાણું વર્ષે આટલો બધો લાભ આપણને આપ્યો. પણ જ્યારે સ્વામીને પૂછ્યું, સ્વામી કે ના, સંતોષ નથી થયો. એટલે સંતોએ પૂછ્યું કે બાપા, કઈ વાતની કસર રહી ગઈ? તો સ્વામી કે મારે તો હજુ એક એક કાર્યકરને ભેટવું હતું. તેમના અંતરમાં ભાવના તો આ છે. પછી એક વાક્ય બાપા એ જ દિવસોમાં એવું પણ બોલ્યા હતા સ્વામી કે આ પગ નથી ચાલતા, બાકી હું એક એક કાર્યકરના ઘરે પધરામણી કરેત. આવો ઉમંગ એમનો. એટલે પછી જ્ઞાનેશ્વર સ્વામીએ ત્યારે વાત કરી બાપાને કે બાપા, આપે આવું મનમાં ના રાખવું કે હું કાર્યકરો માટે કંઈ કરી નથી શકતો. તો સ્વામી કે એ તો રહેશે, એ તો મનમાં રહેશે.
સ્વામી બાપાના લાડીલા BAPS સંસ્થાના નાના મોટા ભાઈ ભાઈ સર્વે કાર્યકરો, હું તમને રોજ યાદ કરું છું અને આજે પણ યાદ કર્યા છે. તમારા બધાની સેવા ભૂલાતી જ નથી. મારે મન તમે બધા પણ પ્રમુખ સ્વામી મહારાજે રચેલા ભવ્ય અને દિવ્ય અક્ષરધામ જ છો, કારણ કે તમે અક્ષર પુરુષોત્તમના નિષ્ઠાવાન સત્સંગી છો, નિયમ ધર્મ પાળો છો અને સેવા કરો છો. તમારો જય હો, જય હો, જય હો, જય હો.
આકાશમાં છે બધા મુક્તો, બધા મુક્તો ઠેઠ આકાશમાં બેઠા.
ડોક્ટર સ્વામી કે આ પહેલી વાર મેં જોયું કે છે.
આ જિંદગીમાં જિંદગી
ડોક્ટર સ્વામી કે આવું જિંદગીમાં પહેલી વાર જોયું કે છે, આવું દ્રશ્ય આટલા બધા એક સાથે. આપને જોઈને શું ભાવ થાય છે?
હો.
ઓહો, યોગી બાપાનો શબ્દ. ઓહો, બાપા ઓહો હો બહુ બોલતા યોગી બાપા. ઓહો હો, ઓહો હો, પત્ર લખા તો ઓહો હો, ત્યાંથી શરૂઆત થાય નહીં.
તો એમને આટલો બધો પ્રેમ કાર્યકરો પ્રત્યે છે, અને કેમ ના હોય, એમનું સમર્પણ એવું છે. એમનું સમર્પણ ખરેખર આપણને નતમસ્તક કરી દે એવું છે. અને એમના સમર્પણને વધાવવા માટે જ સ્વામી બાપા બે વખત જય બોલાવે છે.
મને લાગે બીએપીએસના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ મહોત્સવ એવો હશે કે જેની જય બે બે વખત બોલાય છે, અને એ પણ Mahant Swami Maharaj નું આગવું સંશોધન છે.
સ્વામી બાપા આ વખતે જ્યારે બોચાસનમાં બિરાજમાન હતા ત્યારે મધ્યસ્થ કાર્યાલયના સંતો સ્વામી બાપાને મળવા આવ્યા હતા અને Karyakar Suvarna Mahotsav ઉજવવો કે નહીં એ પૂછવા આવ્યા હતા. ત્યારે સ્વામી આગ્રહપૂર્વક કહ્યું કે આ ઉત્સવ આપણે ઉજવવો જ છે. અને પછી બધા પણ રાજી થયા અને પછી બધાએ એ વખતે પહેલી વાર જય એ બોલ્યા અને ત્યાં બોલ્યા કે કાર્યકર સુવર્ણ મહોત્સવની જય, એટલે સ્વામી બાપા જય બોલ્યા અને પછી કીધું કે ફરી વાર બોલો.
કાર્યકર સુવર્ણ મહોત્સવની
હરિ બોલ.
સ્વામીને જ્યારે પૂછ્યું કે આપ બે વાર કેમ બોલો છો, ત્યારે સ્વામી બાપાએ કહ્યું કે આ બધા કાર્યકરોનો કેવો ભોગ છે અને કેટલી બધી મુશ્કેલીમાં આ કાર્યકરો સેવા કરે છે, એટલે એ વિચારીને હું આ કાર્યકર સુવર્ણ મહોત્સવની જય એ બે વાર બોલું છું.
કાર્યકર સુવર્ણ મહોત્સવની જય!
કાર્યકર સુવર્ણ મહોત્સવની
જય!
અને કેવા ઉત્સાહથી બે વખત જય બોલાવે. જો કોઈ ભૂલી ગયા હોય બોલાવવાની, દાખલા તરીકે સારંગપુરમાં જ ઘણી વખત એવું બન્યું કે બાપાની પૂજા શરૂ થાય અને કીર્તન ગાન શરૂ થાય એ પહેલાં એક વખત આખો જયનાદ બોલાય. એમાં જો એક જ વખત કાર્યકર સુવર્ણ મહોત્સવ ભૂલમાં બોલી ગયા હોય, જે પ્રથમ ગાયક હોય તે, અને બાપા નોટિસ કરે, સીધું યાદ કરાવે કે બીજી વાર જય બોલાવો કાર્યકર સુવર્ણ મહોત્સવની. અવશ્યપણે હમણાં છેલ્લા બે દિવસમાં પણ અમે દર્શન કર્યા કે સ્વામી બાપા પૂજામાં આવે પછી પહેલાં ઠાકોરજીની આરતી થાય અને આરતી પ્રી રેકોર્ડેડ વાગે, એટલે એમાં તો એક જ વખત કાર્યકર સુવર્ણ મહોત્સવની જય હોય, તો એ એક વખત જય બોલાય પછી સ્વામી બાપા એકલા એકલા બીજી વખત જય બોલે, પણ બે વખત જય તો અવશ્ય બોલવાની જ. અને જ્યારે જય બોલાવે ત્યારે હાથ ઊંચો કરીને, ઉત્સાહપૂર્વક હાથ ઊંચો કરીને જય બોલાવે. આરતીમાં ચાલતા હોય ત્યારે પણ હાથ ઊંચો કરે. અહીંયા સારંગપુરમાં તો બે ત્રણ વખત એવું બન્યું કે જેવા બાપા સભાની અંદર પ્રવેશ કરે મંચ ઉપર ત્યારથી જયનાદ શરૂ થાય, અને જ્યારે કાર્યકર સુવર્ણ મહોત્સવનો જયનાદ આવે ને ત્યારે બાપા એકદમ સોફા પર હજુ બેસતા હોય, સેવકોનો ટેકો લઈને બાપા સોફા પર બેસતા હોય, અડધા બેસેલા હોય, અને એ વખતે જો કાર્યકર સુવર્ણ મહોત્સવની જય આવે તો એમાં પણ હાથ ઊંચો કરે. એવી પરિસ્થિતિમાં એમણે ઉત્સાહપૂર્વક હાથ ઊંચા કર્યા છે. એટલે કેટલો બધો ઉમંગ, કેટલો બધો હરખ એમના અંતરમાં છે આ મહોત્સવ ઉજવવાનો. બાપાને જ્યારે પૂછ્યું કે બાપા કેમ આપ બે બે વખત જય બોલાવો છો, અને ત્યારે સ્વામી એવું બોલ્યા હતા કે આ કાર્યકરોનું સમર્પણ કેવું છે એ તમને શું ખબર પડે.
એટલે આપણે તો અજ્ઞાની છીએ, સ્વામી બાપા સર્વજ્ઞ છે. બધા કાર્યકરોના અંતરમાં રહીને એ પોતે જાણે છે કે બધા કાર્યકરો કઈ ભાવનાથી, કેવા સમર્પિત થઈને આ સેવાની અંદર વર્ષોથી જોડાયેલા છે. અને થોડા ઘણો પ્રસંગો જાણીએ આપણે તો ખરેખર આપણું મસ્તક ઝૂકી જાય એવું છે. Karyakar સુવર્ણ મહોત્સવ નિમિત્તે બધા પ્રસંગો મંગાવેલા, એમાંથી અમુક પ્રસંગો વાંચવાની સેવા મને મળેલી. એવા એવા અદ્ભુત પ્રસંગો છે. અમુક અમુક કાર્યકરો બસો બસો કિલોમીટર દૂર સભા કરાવવા માટે જાય છે. એટલે બસો કિલોમીટર ટ્રાવેલ કરીને જવાનું, બસો કિલોમીટર ટ્રાવેલ કરીને પાછા આવવાનું. એટલે એક દિવસમાં ચારસો કિલોમીટરનું ટ્રાવેલિંગ થાય ખાલી બે કલાકની સભા માટે થઈને. અમુક કાર્યકરો તો એવું કરે છે કે શનિવારે રાત્રે પોતાની જોબ પૂરી કરીને જતા રહે, કારણ કે દૂર જવાનું છે. રવિવાર આખો દિવસ ત્યાં રોકાય, સંપર્ક કરે, સભા કરાવે અને સત્સંગ સભા પૂરી કરીને રવિવારે રાત્રે ત્યાંથી નીકળે અને સોમવારે સવારે પાછા પોતાની નોકરી ધંધામાં જોડાઈ જાય. એટલે આમ જોઈએ તો પર્સનલ એન્ટરટેનમેન્ટ કે એન્જોયમેન્ટ માટે ખાલી રવિવાર મળતો હોય અને એ રવિવાર આખો આ કાર્યકરો સેવાની અંદર સમર્પિત કરી દેતા હોય છે. ઘણા બધા કાર્યકરોના એવા પ્રસંગો છે કે એમને પોતાને શારીરિક તકલીફ હોય, ડિસેબિલિટીઝ હોય, પણ એને ગણકાર્યા વગર પોતાની સેવા એમણે ચાલુ જ રાખી હોય. ઘણા બધા કાર્યકરો એવા છે કે જેને પરિવારની અંદર કંઈક પ્રશ્ન હોય, દાખલા તરીકે માતૃશ્રીની તબિયત સારી ના રહેતી હોય, એમને એટેન્ડન્સની જરૂર હોય, એમને સાથે રહેવાની કોઈકની જરૂર હોય, તો માતા પિતાની સેવાની પણ વ્યવસ્થા કરે અને સાથે સાથે પોતાની સેવા જે સોંપાઈ હોય એમાં પણ એટલા જ નિષ્ઠાથી પોતે સેવા પૂરી કરે. બંને બાજુ બેલેન્સ કરે. આ બેલેન્સ બહુ અઘરું છે. આ ઘણા તો એવા પ્રસંગો છે કે જેને બધે મોરચે લડવાનું હોય, આર્થિક ભીંસ હોય, પરિવારમાં કોઈ બીમાર હોય, પોતાને પણ કંઈક બીમારી હોય, અશક્તિ કંઈક રહેતી હોય, અને એ બધાયની વચ્ચે ક્યારેય પોતાની સેવામાં સહેજ પણ ઢીલાશ ના રાખે આવા કાર્યકરો છે. અમુક કાર્યકરો જે વનવાસી પ્રદેશમાં કાર્યરત હોય તો અંદર કેડીના રસ્તે ઘણીવાર ચાલીને જવાનું થાય, કાં તો સાયકલ લઈને જવાનું થાય, અને એમાં વાઘ કે દીપડા વચ્ચે મળે અને એની વચ્ચે નિર્ભય થકા જવાનું ચાલુ જ રાખે. પ્રાણનું જે થવું હોય તે થાય, પણ આ સત્સંગની સેવા જે મળી છે તો અવશ્ય કરવી છે.
ત્યારે સ્વામી બાપા આગળ આ બધા સમર્પિત હરિભક્તોના જે ગુણો, જે મહિમા, એ બધી વાત એ સ્વામી બાપા આગળ એ થતી હતી અને સ્વામી બાપા ખૂબ ધ્યાનથી અને એકાગ્રતાથી સાંભળતા હતા અને ખૂબ રસપૂર્વક સાંભળતા હતા. અને વચ્ચે વચ્ચે સ્વામી બાપાને પ્રશ્નો પણ પૂછાયા અને સ્વામી બાપાએ યોગ્ય ઉત્તર આપ્યા અને છેલ્લે બધું પૂરું થઈ ગયું પછી સ્વામી બાપાએ સામેથી માઇક માગ્યું. સ્વામી બાપાને કંઈક કહેવું હતું અને સ્વામી બાપાએ માઇક માગ્યું અને સ્વામી બાપા માઇકમાં બોલ્યા.
બધા કાર્યકરોને ધન્યવાદ છે.
આ રીતે સ્વામી બાપાએ બધાનો આભાર વ્યક્ત કર્યો. એટલે સ્વામી બાપા જ્યારે જ્યારે રૂમમાં હોય ત્યારે પણ આ બાલ અગ્રેસરોએ એક આખી સરસ બુકલેટ બનાવી છે અને એમાં અલગ અલગ કાર્યકરોના ગુણો એ લખવામાં આવ્યા છે. તો સ્વામી બાપા એ પણ રૂમમાં એમની રીતે શાંતિથી એ વાંચતા હોય છે. અને ગઈકાલે સ્વામી બાપાએ એને વાત કરી કે આ ગુણકથનની આપ બુકલેટ વાંચો છો, ત્યારે સ્વામી બાપાએ કીધું કે એમાં પહેલું અતુલભાઈનું છે. એટલે સ્વામી બાપાને યાદ પણ રહી ગયું છે કે કયો કોનો ગુણ કયા પેજ ઉપર છે. એટલે આ રીતે સ્વામી બાપા એ રૂમમાં પણ આ રીતે ગુણકથન એ જે લખેલા છે એ સ્વામી બાપા વાંચે છે.
એટલે આવા જ્યારે સમર્પિત કાર્યકરો હોય ત્યારે ગુરુને પણ કેમ ઉમંગ ન જાગે? એટલે એમણે જ સંકલ્પ કર્યો છે કે આ મહોત્સવ ખૂબ જ ભવ્ય અને દિવ્ય થવાનો છે. સામેથી એમણે ઘણી બધી જગ્યાએ આવા શબ્દો ઉચ્ચારેલા છે. આ વર્ષે કાર્યકરોના બધા જે સેવાને સમર્પણના પ્રસંગો છે એનું એક પુસ્તક પ્રકાશિત થવાનું છે, કાર્યકર સુવર્ણ ગાથા કરીને. અને એ પુસ્તકના શરૂઆતના જે આશીર્વાદ લખવાના હોય એ જ્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રીને લખવા માટે આપ્યા તો સ્વામીશ્રીએ શરૂઆતમાં આશીર્વાદ તો લખ્યા બધા, પછી છેલ્લે બાપા એવું લખે છે કે કાર્યકર સુવર્ણ મહોત્સવ ખૂબ ધામધૂમથી વિના વિઘ્ને સર્વોપરી ઉજવાય તે આશીર્વાદ છે. એમણે આપી દીધા આશીર્વાદ કે વિના વિઘ્ને સર્વોપરી ઉજવાવાનો છે. અને પછી સ્વામી કાર્યકરોનો મહિમા સમજવાની વાત લખે છે. બાપા લખે છે કે કાર્યકરો આપણા હાથ પગ છે, તેઓનો મહિમા હૃદયથી સમજીએ તો સાચા અર્થમાં મહોત્સવ ઉજવ્યો ગણાશે. સર્વે કાર્યકરોને આશીર્વાદ છે. તો આપણે બધા આ કાર્યકરોનો મહિમા સમજીએ તો એ સાચો મહોત્સવ છે. અને બીજી જે ધામધૂમની વાત છે એ તો એમણે આશીર્વાદ આપી જ દીધા છે. નૂતન વર્ષના આશીર્વાદ જ્યારે બાપાએ ગોંડલમાં આપ્યા ત્યારે પણ અચાનક, આમ તો નવા વર્ષે બધા હરિભક્તો તને મને ધને સુખી થાય, બધા એના અંતરમાં સુખ શાંતિ રહે, એ બધા આશીર્વાદ દર વર્ષે બાપા આપતા હોય છે. પણ અચાનક સ્વામીએ ત્યારે પણ કાર્યકર સુવર્ણ મહોત્સવને યાદ કર્યો અને મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ જાય એવા આશીર્વાદ ત્યારે પણ સ્વામીએ વણી લીધા. એટલે ધામધૂમ તો એમનો આ પ્રબળ સંકલ્પ છે એટલે થવાની જ છે. હું થોડી મભમમાં જ વાત કરીશ કે કેવો આ ઉત્સવ હશે, કારણ કે અત્યારથી રહસ્ય ઉદ્ઘાટિત ના કરી દેવાનું હોય. પણ સીઈંગ is believing. તમે જ્યારે જોશો ત્યારે જ માનશો એની ભવ્યતા, એની દિવ્યતા વિશે. ટૂંકમાં કહું તો સંસ્થાના ઇતિહાસમાં સ્ટેડિયમમાં આ પ્રકારનો મહોત્સવ પૂર્વે ક્યારેય થયો નથી. ખાલી સંસ્થાના ઇતિહાસમાં નહીં, ભારત દેશની અંદર પણ સ્ટેડિયમની અંદર આવી પ્રસ્તુતિઓ ક્યારેય થઈ નથી. એવી પ્રસ્તુતિઓ ત્યાં થવાની છે, એવા અદ્ભુત દ્રશ્યો ત્યાં સર્જાવાના છે.
સામાન્ય રીતે આપણા મહોત્સવમાં બે સ્ટેજ હોય છે. એકમાં પરમ પૂજ્ય સ્વામીશ્રી અને વરિષ્ઠ સદગુરુ સંતો બધા વિરાજમાન થતા હોય અને સામે એક પ્રસ્તુતિ મંચ હોય. આ વખતે પ્રસ્તુતિ મંચ નથી, કારણ કે જે ગ્રાઉન્ડ છે, આખું ક્રિકેટનું ગ્રાઉન્ડ, એ જ પ્રસ્તુતિ મંચ બની રહેવાનું છે. અને એમાં પંદરસોથી વધારે આપણા સમર્પિત નિષ્ઠાવાન બાળકો, યુવકો આ કાર્યકરોને અભિવાદિત કરવા માટે જુદા જુદા પ્રેઝન્ટેશન્સ અદ્ભુત રીતે રજૂ કરશે. ખાલી હું લાઇટિંગની વાત કરું તો વર્લ્ડ કપ જેવી મોટી મોટી ઇવેન્ટ્સની અંદર જે માણસ લાઇટિંગ ડિઝાઇન કરે છે, નમિત કામલી, એમની સાથે જ્યારે મિટિંગ થઈ હતી ત્યારે આપણા યુવકોએ બધું સમજાવ્યું કે અમે શું શું વિચાર્યું છે ને કઈ કઈ પ્રકારે લાઇટિંગ કરવાનું વિચાર્યું છે. અને એ જે વિચારો જ્યારે એ માણસે જાણ્યા એ એટલા અભિભૂત થઈ ગયા. એમણે કહ્યું કે સ્વામીજી, ભારતમાં આવું કામ થતું જ નથી. એ કે કે ઉત્સવના દસ પંદર દિવસ પહેલાં આટલું ડિટેલ પ્લાનિંગ કોઈકે કરી રાખ્યું હોય અને આટલી બધી તૈયારીઓ કરી રાખી હોય, આવું ક્યારેય થતું નથી. બીજી વાત એમણે કરી કે સ્વામી, આવું કામ ભારતમાં થતું નથી. બે હજાર સાતમાં મને એક દુબઈનું કામ મળેલું, ત્યારે મેં આ પ્રકારનું થોડું કામ કરેલું. ત્યારથી મારો સંકલ્પ હતો કે બીજી વાર આ લેવલનું, આ ક્વોલિટીનું કામ હું કરું, પણ કોઈ જગ્યાએ એવી ડેપ્થ હોતી નથી. પણ અહીંયા આગળ તમારું જે આ બધું આયોજન છે, મને પણ તમારી સાથે કામ કરવાનો ખૂબ આનંદ આવશે. તો એવી ધામધૂમ થવાની છે કે આ મહોત્સવના સાક્ષી બનવાનું ચૂકતા નહીં. સ્ટેડિયમમાં તો કેવળ સમર્પિત કાર્યકરોને જ પ્રવેશ પ્રાપ્ત થવાનો છે, પણ ઘરે બેઠા આ મહોત્સવની એક સેકન્ડ પણ આપણે ચૂકીએ નહીં અને આ કાર્યકરોને મનોમન વંદન કરીને આ સુવર્ણ મહોત્સવે ખૂબ ખૂબ અભિવાદન પાઠવીએ. તો ખાસ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ બધા કાર્યકરોના અંતરમાં જેવી સમર્પણની ભાવના છે, એવી સમર્પણ ભાવના આપણા બધાના હૃદયમાં પણ પ્રગટ.
સુવર્ણ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય.